કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:30 ને અમે અત્યારે હમણાં 10 વાગે જાગ્યા આજે તે. અને જવાનું હતું વહેલું પણ ઉઠાવ્યું જ નહીં મિત્રો. ફઈના ઘરે આજ બીજો દિવસ છે અમારા. અમારા ફઈ અત્યારે બપોરા કરવાનો ટાઈમ આવી ગયો છે, કેમ કે અમારે 12 વાગે બસ છે, 12 વાગે બસ છે એટલે મિત્રો મસ્ત બપોરા કરીએ છીએ અત્યારે કેતન સાથે મગન. અમારા ફઈ તો અત્યારે શું શું બનાવી નાખ્યું?
ગાંઠિયાનું શાક છે,
ગાંઠિયાનું શાક છે, મરચાં છે, પાપડ છે, છાશ છે, ડાળિયા છે અને રોટલી છે.
મરચાં છે, પાપડ છે, બધું છે, રોટલી પાપડ.
હા ચાલો મસ્ત અત્યારે બપોરા કરી લઈએ. આવી જાવ બપોરા કરવા માટે. બપોરા કરીને નીકળવાનું છે ઘર ભેગા. હાલો, જવાનું હતું વહેલું પણ ન ઉઠાણું કરું ફરી કંઈ ખીજાય નહીં તો સારું છે. હાલો હાલો મસ્ત બપોરા કરી લઈએ. આવી જાવ બપોરા કરવા માટે. હાલો આપણે વાગી ગયા છે 12:10 થવા આવી છે. જઈએ ઘર ભેગા થઈ જઈએ. બસ સ્ટેન્ડ હતું પણ આમ ક્યાં મૂકો જવાનું છે જીગુ? લે ભાઈ, હે જગત નાકે મિત્રો. હાલો અને તો નીકળી કેતન રોકાવાનું છે, મારે ભાગી જવાનું છે તો રોકાય છે. હાલો આવજો.
હાલો, બાય બાય.
હાલો સારું, હાલો પાછા આવે અને આવજો જમાડી પછી.
હાલો તો રામ રામ છે ભાઈ બધાને, રામ રામ. આ તો આવશે સમાજ.
અરે જીગુ એ ઊભો જ રે.
આવજો
હા હાલો મિત્રો, હાલો હું છે ને જગત નાકે મૂકતા આવે ફટાફટ.
જગત નાગે.
આપણો બારોબાર વ્યવહાર છે, જગત નાકનો રોડ ઈ જ છે. હા, અને કેતો તો ના આવ્યો, કેતનથી બાઈકે ચાલુ નતું, પછી જીગુ આવ્યો મૂકવા, એ ઉતાવળ તો ભાગી ગયો છે. હું વાટ જોઉં છું બસને, હજી આવી નથી બસ, લગભગ તો 1 વાગે આવે તો આવે. બારોબાર છે રસ્તો, બાયપાસ છે રસ્તો, ત્યાંથી જ બસ આવવાની છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ વાટ જોઈએ. આપણે વાસાવડ પી ગયા છીએ, શેરડીનો રસ પીએ. વોલ્ટ આવ્યો છે મસ્ત મિત્રો, તડકો ફૂલ થઈ ગયો છે. આવી જાઓ પીવા માટે તો. હા મજા આવી ગઈ. શેરડીનો રસ ઠંડો ઠંડો, મજા આવે, ઉનાળો આવી ગયો છે, બધા પીવે છે. આવી જાઓ તમે પણ, ઠપકારો એક. હાલો હું તો હનુમાનજીના મંદિરે ઉતરી ગયો, કેમ કે પપ્પાને બધા વાડીએ છે ને ગાડી બે લઈને આવ્યા છે, એટલે હું ઉતરી ગયો અહીંયા અમારા વાણિયાવર મંદિરે હનુમાનજીના. અને હવે ગાડી લઈને ઘરે જઈશ, કેમ કે ચણા વાઢવાનું કામ ચાલુ થઈ ગયું, પણ ઘરે ભાઈ કે બે ફેરા આપણે હાઠું નાખી દઈએ એવું છે ને. મારા પગે આવું દુખે છે મિત્રો, બે આવતું ને કેમ ચણા કઈ રીતના વાઢી છે જોઈએ. હાલો પહેલાં મમ્મી પપ્પા ભાઈ જઈએ મસ્ત. હાલો પહેલાં ફાઇનલી વાડી પહોંચી ગયા. અને મમ્મી શું કરે, ખાવાનું કામકાજ ચાલુ ખાઈ લીધું?
ખાઈ લીધું ભાઈ, અત્યારે વારું 2 વાગે સીટ ખાધું. પાણી વાળ્યું ને વાઢવાનું.
એવું છે કે સારું.
આજો નરો રે ને માથે સુખી રાખે ભાઈ.
પપ્પા હા, અને આટલા ચણા પણ વાઢી નાખ્યા મિત્રો. તો
મેં એકલી એકલી વાઢ્યા છે ને.
તમે એકલા એકલા?
હા, હાથ કેરા વાઢ્યા, કાલ ચાર વાઢ્યા હતા ને આજ સાત.
એવું છે.
પાણી વાળ્યું પછી.
પાણી વાળું ચાલુ છે કે બંધ છે?
તાર થઈ રહ્યું, બંધ કર્યું.
હા મિત્રો, ઘડી ફ્રેશ થઈ પછી ઘરે જશે. તો મિત્રો હવે ઘરે એવા, કેમ કે અત્યારે લગી ડાયરેક્ટ ઘરે આવો 3 વાગે, 3 વાગે ડાયરેક્ટ કપડાં બપડા ખાઈ ચેન્જ કર્યા વિના ડાયરેક્ટ હાથું હારો આવી ગયો ભાઈના ખેતરમાં. તો આટલા હજાર પર હાર્યા છે, એક અને અહીં એક અને અહીં બે છે અને એક છે. તો એવું છે. મમ્મીની તો કેટલા મમ્મી ચણા
અરે ભાઈ, થાકી ગયો હું તો.
ચણા કેટલા વાઢ્યા?
પાંચ હાથ હવેરે ને પાંચ હજાર કેરા.
એવું છે. અને અમારો ભોદો તો વાહ. હાલો મિત્રો, મસ્ત અત્યારે ગામમાં હટાણું કરતા આવીએ, થાકી ગયા. ના હજી બે દી હજી પગ દુખશે, બહુ પગ દુખે, તોય હાઠું હારી મિત્રો. Struggle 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 struggle.
પાંચ રોટલા કરતા 500 100 રોટલા એરા થોડાક બાંધે.
હાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ. ફટાફટ હું છે ને ગામમાં જતો આવું, ગામમાં જતો આવું. હાલો, ચણા પણ લાવ્યા પપ્પાએ. આમાં શેકવાના છે, આમાં શેકવાના છે. ચાચા ચાચા ચાચા. હાલો મિત્રો, તો મિત્રો હાલો મસ્ત હવે છે વાળું કરવા બેસી ગયા છે. અત્યારે વાળુમાં છે આપણે આખા બટાટાનું શાક છે, રોટલી અને મમ્મી.
આખા બટાટાનું શાક. હાલો ખાવા, વાળું કરવા.
હાલો મસ્ત વાળું કરી લઈએ મિત્રો. થાકી ગયા છે, પગ બહુ દુખે છે, એટલે હમણાં ગળી જવાનું છે ખાઈને ડાયરેક્ટ. તો સવારે ચણામાં વ્લોગ તો આ ક્યારે આવતો શું ખબર, પછી બે ત્રણ હજી વ્લોગ નહીં આવે, કેમ કે પેન્ડિંગમાં પડ્યા છે એટલે મિત્રો.
એટલે તો બસ. હમ.
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ, મસ્ત વાળું કરી લઈએ. તો મિત્રો હાલો મસ્ત વાણું પાણી થઈ ગયા છે અત્યારે, અને આપણે પગ તો બહુ દુખે છે, હવે આપણે દડી જવાનું છે, સૂઈ જવાનું છે. ચાલો વિડીયો પણ હવે એન્ડ કરી નાખીએ. મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. ફટાફટ સબસ્ક્રાઈબ કરો પ્લીઝ, તમારા ભાઈ માટે સબસ્ક્રાઈબ કરી દો પ્લીઝ. સબસ્ક્રાઈબ. Bye bye.